તો જય માતાજી મિત્રો, અને જય આપણે સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આજે આપણે દ્વારકા જવાનો પાંચમો દિન પોગી ગયા હે. દ્વારકા કરતા હેને 30 કિલોમીટર હેને વસા હે, એટલે દૂર હે, શેટા હે 30 કિલોમીટર. અમે અત્યારે 5 જણા હે, કેમ્પમાં રોકાઈ ગયા હતા અને અત્યારે ઉઠ્યા હે 6 વાગે, પાછા હાલતા થઈ ગયા હે. હવે સારો એકાદ હેને પડખે 5 કિલોમીટર કેમ્પ આવે ને અહીંયા રાત્રે રોકાવાનું છે, તો સવારમાં વહેલું જવાનું છે. આજ તો નહીં, આજ પૂગી જઈશું, પણ તોય આજ પૂગવું નથી, કાલ પૂગવું છે. આરામ થઈ જાય ને બધી વાત. તો હાલો આજ તમને દર્શન કરાવી દઈશું એમાં.
અરે દ્વારકામાં કોણ છે? દ્વારકામાં કોણ છે? ગાયુનો ગોવાળિયો. દ્વારકામાં કોણ છે? દ્વારકાધીશની જય.
તો મિત્રો Finally આપણે દ્વારકા પોગી ગયા છે અને 5 કિલોમીટર ખાલી સેટા છે ને આઈકણ જો રાત રોકાવાનું છે. જો આ કંઈક અમારા ભાઈબંધ આયા છે, લાખો બોલે મારી જા.
ઉગે કોઈ યાર.
અને આ મામો જો. હલો આ તમારે દોડ
ફોન મારો.
તમે આ ફોન તને દીધો ને?
હા.
દીધો એલા. જો આમ ઘોડા છે, હમણાં જોવા જવું, 5 ઘોડા છે. તો મિત્રો આપણે અહીંયા છે ને રોકાઈ ગયા છે બધા, તો અહીંથી કાંઈ પીડ્યા છે. બધું અમારું જ ગ્રુપ છે. 1 2 3 4 5 6 7 ને 8 અને બીજા જો આમ છે, આ બેઠા એ બધા. કાલ સવારે નીકળવાનું છે. હાલો ઘડીક સુઈ જાય એવું લાગે તો. તો મિત્રો આપણે ચા પી લીધી છે અને હવે પાછું હાલ જવાનું છે દ્વારકા તરફ. જો હવે દ્વારકા ખાલી 15 કિલોમીટર રહ્યું છે, તો એ ગાય ગા કાપી નાખ્યા, કેમ્પે રોકાવાનું છે.
કન્ટિન્યુ રાખ.
કન્ટિન્યુ તમે રાખ.
હવે હે જો કન્ટિન્યુ અખજેરા.
શું તો મિત્રો આપણે હાલતા થઈ ગયા અને આ બાજુ ચોકોક બા છે અને જો માણસો બાકી જોઈ લ્યો, માણસો આ બધું અમારે 7 કિલોમીટરમાં હમાડવા. જો આ બાજુ પાતળો રસ્તો છે અને આ બાજુ બાઇક ને ગાડી ની લઈને જવાનો રસ્તો છે. આ કેટલા કિલોમીટરનો? 107 કે સમમાં શું?
મેં ખાલી ઇન્ટરવ્યૂની ના પાડી દીધી, કેમ કે મારી પાસે એટલો ટાઈમ નથી, નકર દઈ દે.
કારણ કે લખન ખોટા તો હવે જ.
મારા પાસે ઇન્ટરવ્યુ માગતા જ મેં ના પાડી દીધી, કેમ કે મારી આગળ એટલો ટાઈમ નથી એટલે.
આમ વાંહે રહી ગયા ને આમ, એટલે ઘડીક તો આમ સારું નતું લાગતું. એટલે અમને એમ થઈ ગયું હતું કે હવે એક ગીંગા નામનું નવું વાહન આવ્યું પગયાત્રીને, કે એ મારી દેવાનો પ્લાન હતો.
હા.
આ તો ઠાકરની દયા કે અહીંયા લગી પહોંચાડી દીધો મને, નકર ગીંગા નામનું નવું વાહન આવ્યું છે એમાં મારવાનો હતો હજી.
એવું.
હા, આ તો નાવાની એ બધી સારી સુવિધા હતી એટલે નવાઈ ગયું છે, એટલે આયા લગી આવી ગયા, નકર આયા આવ્યું એમ હતું નહીં.
હા હા હા, એવું હતું.
આયા આજ સવારનું કાપ્યું છે 35 કિલોમીટર એટલું જ હલાણું.
એમ. હા
અટાણે તો બધું થકાઈ ગયું, પગના તરિયા બહુ બરે છે, હવે હલાય નથી.
હા હા. હોય.
હવે કૃષ્ણ ભગવાનને કહી કે તારા દરબારમાં લઈ લે બસ.
હા હા. ઉપર.
આટલું બીજાને કેવું હોય તો બે શબ્દો બીજા કહી દે, કારણ
હા.
હમશા હાલી જાય.
કોઈ કોઈ તો
હાલીને આવ્યો હોય તો અમને ખબર હોય.
કેમાં આયા તમે?
અમે આવે ડીજેમાં ને એવું ગીંગામાં ને એવું ગીંગા જ માર્યા.
એવું.
આ જામ ખંભાળિયા લગી ટ્રેનમાં જાય, તને હાથું કહી દઉં.
હા.
જામ ખંભાળિયા ટ્રેનમાં બેસી જાય, અહીંયા પછી ડીજેમાં વણકાયા તો અત્યારે અહીંયા ઘડી હાલ્યા, પછી હાલતા જ ના હોય.
હા. એવું. તો તમને કેવું લાગે?
માએ કાંઈ રખાય.
એમને તોય તમને કેવું લાગે છે?
કે આયા કોઈ સવારના આવેલા હોય તો એને આમ આનંદ આવ્યો હોય તો કોઈ વાત નથી, આપણે કઈ કહેતા નથી, આપણને નથી આનંદ આવ્યો, અમે આમ તોય ખુશ જ છે.
હા. તમે ખુશ કેવા હો? ખુશ છો?
હા, આપણું અહીંયા પૂરું થાય
એવું. આજ આ આપણું અહીંયા પૂરું થાય છે.
પડી રહેતી હતી.
ઘડીક રીજે.
પગના તળિયા એક બળતા હતા, બાકી કઈ તકલીફ નથી પડી રસ્તામાં.
હા, એવું છે.
એક પગના તળિયા બીયા, એક પિંડી થોડીક થોડી દુખે,
હા,
થોડી થોડી.
એક ટીસણ દુખે, એક હાથર દુખે, બે એક એક કેડ દુખે, થોડી કેડ દુખે, એક આ બે ખંભા દુખે અને માથું દુખે, બે હાથ થોડા થોડા દુખે, બે કાંડા દુખે.
પણ અહીંયા ઓલે લીલી ટીક વચમાં વચમાં કેમ્પે લીલી ટીકડીયું હોય ને, એ આમ કરીને આમ થેલામાં નાખી દેવાય તો તમને શરીરમાં થોડીક જ,
આમ કઈ થાય તકલીફ નથી કઈ રસ્તામાં કોઈ પ્રકારની.
આમ કાંઈ તકલીફ નથી એમને?
ના,
તો તમે ખુશ હો ને?
હા, તમે ખુશ હોય તો અમે ખુશ હોય. અમને
મને જ્યાં આડું ત્યાં દુખે.
એટલે આમ જાજી તકલીફ તો નહીં હોય ને શરીરમાં, આમ એક બે જગ્યાએ દુખતું હોય એવું.
ના કોઈ નથી.
હાલે અહીંયા દુખે.
એક પગના તળિયા એક ખાલી દુખે, એક પીંડિયું દુખે, બે ઢીસણ દુખે, કેડ દુખે, વાહો દુખે અને
હા,
તોય તોય તકલીફ નથી એમને?
માથું દુખે. કાંઈ તકલીફ નથી કોઈને,
તો
તકલીફ છે જ નહીં
કાંઈ વાંધો નહીં.
તમે ખુશ તો તમે ખુશ.
હો ભાઈ.
અમે ખુશ જ હોય ને, ખાવા મળે ખુશ ન હોય.
હા.
તમે અહીંયા આવો કેટલે દૂરથી આમ?
દાદા દુખી ભાઈ.
20 ગોદડા જેવું થઈ જાય, 20 ગોદડા જેવું થઈ જાય.
હે, બે ગોદડા ઓઢવા પડે ત્યારે પૂગો તો
ઓઢવાનું ન હોય, પાથરવાનું.
તો પાથરવાના
પાથરવાના,
છેટેથી આવી બહુ અમે
એટલા સેટે.
ઓઢવાના નોખા.
ઓઢવાના ન થાય.
પૈસા આપના કેટલા આવશે? જાણકારી કરી.
આમાં કેટલા દિવસો એ?
એ તો આ લોકો નક્કી કરશે બધા.
એમાં ભાગ આપો.
છેલ્લે ન પતે બધા એક એક ખંભે દઈને જવાનું.
હા, એક એક દિવસ
<laughs>
આનાથી બી જો.
જો જો ડાયડું.
એ ઓલી બે બ્લુ કલરની ત્રણ સીસી છે, જેન્ટા નારિયા અને નારિયા ગો ત્રણ. હા.